સુરતમાં કાપડ માર્કેટમાં ખરીદી માટે દેશના અલગ અલગ રાજ્યોમાંથી લોકો આવતા હોય છે, ત્યારે સુરતમાં કેરલા જિલ્લાના કોટિયામનથી પત્ની સાથે કાપડની ખરીદી કરવા આવેલા રણજીત બાબુ રિંગ રોડની ટેક્સો પ્લાઝા હોટલમાં ગયા હતા, જ્યાં લિફ્ટ દરવાજો ફ્લોર ન હોવા છતાં અધવચ્ચે લિફ્ટ ઊભી રહી ગઈ હતી અને સાતમા માળેથી રણજીત બાબુ પટકાતા મોત નીપજ્યું હતું, જેને લઈને હોટલની બેદરકારી સામે આવી હતી. લિફ્ટનું ફિટનેસ ન હોવાની આશંકા પણ વ્યક્ત કરાઈ હતી. હાલ તો બનાવને લઈને પોલીસને જાણ કરાતા પોલીસે સ્થળે દોડી જઈ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અ, મારું નામ સંજય યજાવા છે, સામાજિક કાર્યકર્તા. અને કેરલાથી સુરત કપડાના ખરીદી કરવામાં જે બે એક કપલ જે આવેલા હતા, એ લોકો ટેક્સ પ્લાઝા રિંગ રોડ ઉપર રહેવા માટેનું પસંદ કર્યું હતું હોટલમાં. અને એ હોટલના સાતમા માળે એમને રૂમ મળ્યો હતો. એ સાતમા માળેથી એમને સામાન, લગેજ ને બધું મૂક્યા પછી કંઈ કારણસર બહાર જવાનો પ્રયત્ન કર્યું છે. એટલે એમના જે હસબન્ડ છે, જે વિક્ટીમ છે, જે આ આ જે કામની અંદર જે મૃત્યુ પામનાર જે વ્યક્તિ છે, એ વ્યક્તિ લિફ્ટને બટન દબાવ્યું હશે એવું એમના મિસિસ, એમના વાઈફના જે કહેવાથી અ, એમના બટન દબાવ્યું હશે. તો બટન દબાવ્યા પછી લિફ્ટ એનાથી બી ઉપરના માળે ચાલ્યું ગયો. એટલે લિફ્ટના જે લાઇટ ને એ બધું જોતા એમને એવું લાગ્યું છે ભાઈ લિફ્ટ આવી ગયું છે, તો એને લિફ્ટ ખોલવાનો પ્રયત્ન કર્યું દરવાજા, તો દરવાજો બી ખુલી ગયો અને લિફ્ટ એ જે તે જગ્યા પર ઉપસ્થિત નહોતો. એટલા માટે એ ખાડામાં પડવાનો એમને વારો આવ્યો છે. ખાડામાં પડીને એમનું મોત થયું છે. હાલમાં સ્મીમેર હોસ્પિટલની અંદર એમનું પીએમ કરવાનું પણ અત્યારે અ, ગતિવિધિ ચાલી રહ્યું છે. પણ આની અંદર સૌથી મોટો સવાલ એ છે, અ, જ્યારે લિફ્ટ જે ફ્લોર ઉપર ના હોય ત્યારે એનો દરવાજા કઈ રીતે ખુલે છે? અને એ લિફ્ટમાં પણ એટલો બધો અવાજ પણ આવે છે. એનું એનું જે અ, ઉપર નીચે જે જવાની ગતિવિધિ છે એમાં પણ શંકાસ્પદ છે. એટલે આ લિફ્ટની અંદર કોઈ ફિટનેસ નથી એવું અત્યારે પ્રથમ દૃષ્ટિએ અમને ખબર પડે છે.